રહેવા દો, રહેવા દો. ઉતર, ઉતર દોસ્ત, ઉતર, ઉતર. અહીંયા ઊભો રહે ને, અહીંયા ઊભો રહે, નજીક ઊભો રહે ને. કઈ થાય છે કાનમાં? શું કરવા યાર આવું ન્યુસન્સ લાવો છો?
सर, बचत की बात, बचत की बात।
શું કરવા આવું તમે ન્યુસન્સ લાવો છો? અને તમને રોકવાનો બીજું કોઈ કારણ નથી ભાઈ. રોકવાનું કારણ એ જ છે કે તમારી આગળ કોઈ ટુ વ્હીલર ચાલક જઈ રહ્યો હશે, એકાએક તમે ભગાડશો તો એ ગભરાઈ જાય, પડી જઈ શકે, એનું બેલેન્સ બગડી શકે છે અને એનું એક્સિડન્ટ થઈ શકે છે.
सर नमस्कार। सर।
ભાઈ, અત્યારે ખોટા સીન નથી કરો હો.
ना ना सर।
ખોટા સીન નથી કર અત્યારે દોસ્ત. દોસ્ત, આ ચાલુ કર. આગળ, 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 આગળ. તમે પોતે દોસ્ત અહીંયા પોતે ઊભા રહો આને કાઢીને, એટલે તમને ખબર પડે કે બીજા તમારી આગળ જે બાઇક લઈને જતા હોય એમના પર શું અસર પડે છે.
हाँ हाँ हाँ
એ ગભરાઈ ના જાય આગળ હોય અને એનું બેલેન્સ બગડી જાય.
हाँ
માનો છો બેલેન્સ બગડી જાય અને એનું કાન હોય એ એક્ઝેક્ટ આ સાઈઝમાં જ હોય, બરાબર છે?
हाँ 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 सर, हाँ सर।
બરાબર છે? એક્સિડન્ટ થઈ શકે ને?
हाँ सर।
અને એવા નંબર ઓફ એક્ઝામ્પલ બી મારા ધ્યાને બી છે દોસ્ત, બરાબર?
हाँ, कोई बात नहीं। हाँ सर।
વ્યક્તિનું એક્સિડન્ટ થઈ જાય, કરોડ રૂપિયા ખર્ચો, લાખ રૂપિયા, તો બી કઈ જિંદગી બચી શકે છે?
हाँ,
તો પછી શું કરો પોતાના સામાન્ય ફાયદા માટે બીજા લોકોની જિંદગી તમે જોખમમાં મૂકો છો દોસ્ત?
यही मालूम नहीं होता दादा, मैं अभी इसको निकाल दूंगा दादा, निकाल दूंगा उसको।
તો તમને ખબર છે ને આ બહુ જોખમી છે, તો પછી કેમ તમે રાખતા, કેમ રાખો છો યાર?
हाँ, लेकिन दादा मैं नहीं दादा, मैं ये रिक्शा ना मैं चलाता नहीं हूँ। एक हाथ में पानी के धंधा पे चलाता हूँ ना, खाली कहीं जाने के लिए रखा, बाकी मैं रिक्शा धंधा रोड पे।
હા.